Gujarat રાજ્યમાં થયેલા કમોસમી વરસાદથી ખેડૂતોને થયેલા પાક નુકસાનીની ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ખેતીવાડી વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે સર્વે આંકલનનું કાર્ય યુદ્ધના ધોરણે સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યું છે. ગુજરાત રાજ્યમાં થયેલા કમોસમી વરસાદથી ખેડૂતોને થયેલા પાક નુકસાનની ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારે ખેડૂતોના હિતમાં તાત્કાલિક નિર્ણય લેવા માટે કટિબદ્ધતા દર્શાવી છે અને છોટાઉદેપુર જિલ્લામાં કલેક્ટર ગાર્ગી જૈનના નેતૃત્વમાં ખેતીવાડી વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે સર્વે આંકલનનું કાર્ય યુદ્ધના ધોરણે સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યું છે. જિલ્લા ખેતીવાડી વિભાગ દ્વારા છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના એકસો બાવન, છોટાઉદેપુરના એકસો તેતાળીસ, જેતપુર પાવીના સિત્યાસી, કવાંટના એકસો બત્રીસ, નસવાડીના બસો તેર, સંખેડાના એકસો અઢાર અને સંખેડાના છત્રીસ એમ કુલ સાત તાલુકાઓના આઠસો પિસ્તાળીસ અસરગ્રસ્ત ગામોમાં કુલ બાસઠ ટીમો બનાવવામાં આવી હતી. આ કર્મચારીઓએ અસરગ્રસ્ત ખેતીનો તાત્કાલિક ધોરણે સર્વે આંકલન થાય એ દિશામાં કામગીરી વેગવંતી બનાવી હતી. જિલ્લા ખેતીવાડી અધિકારી બી એસ પંચાલે જણાવ્યું હતું કે ખેતીવાડી વિભાગના અધિકારીઓ, કર્મચારીઓએ સર્વેની કામગીરીને વેગ આપતા જિલ્લામાં સો ટકા સર્વેની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર જિલ્લામાં ચાલુમાં વર્ષે બાવીસ હજાર ત્રણસો હેક્ટરમાં ડાંગર અને ત્રેવીસ હજાર પાંચસો ત્રેવીસ હેક્ટરમાં ખેડૂતો દ્વારા સોયાબીનનું વાવેતર કરવામાં આવ્યું છે. હાલમાં વિવિધ ગ્રામ્ય વિસ્તારના ખેતરોમાં ગ્રામસેવકો અને તલાટી કમ મંત્રી દ્વારા મુલાકાત લઈ ખેડૂતોને થયેલી નુકસાની અંગે પાકની હાલની પરિસ્થિતિનું મૂલ્યાંકન કરીને તમામ એકત્રિત માહિતીનો અહેવાલ તાત્કાલિક રાજ્ય સરકારને મોકલવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેથી ખેડૂતોને ઝડપથી સહાય મળી શકશે.
જે કમોસમી વરસાદ સતત થયેલ છે, જેમાં જિલ્લાની અંદર કમોસમી વરસાદથી કપાસ, અડદ, સોયાબીન જેવા, ડાંગર જેવા પાકોને ઘણું નુકસાન થયેલું છે એવું અસરગ્રસ્ત થયેલું છે. જેનું સર્વે ટોટલ બાસઠ ટીમ બનાવી અને બધા ગામોનું સર્વે અમે કરી લીધેલું છે અને જે રિપોર્ટ છે તે અમે સરકારશ્રીને મોકલી આપેલ છે.
કાપીને આડું પાડેલું હતું, એમાં ડાંગરનું વાવેતર આ વરસાદના વાવાઝોડાની અંદર વરસાદ ઝાઝો વહેરવાથી ડાંગરનો પાક બધો ઉગી નીકળે છે અને એમાં ડાંગરનો પાક બગડે છે. ગ્રામસેવક અને સરપંચ ખેતરમાં આવીને સર્વે કરી ગયા છે. અમને સરકારી વળતર મળતો હશે તે થોડુંક ઉતવાળું મળતું હોય, જલ્દી મળતો હોય એની આશા અમે કરી છે. આજે સર્વે થઈ હશે તે બહુ ઝડપી થઈ હશે. કૃષિ મંત્રી અને સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.